જૂનાગઢની શેરીમાં સાત સિંહના આંટાફેરા, સીસીટીવી. ગિરનાર જંગલ નજીકના રહેણાંક વિસ્તારમાં સિંહની અવરજવર વધતા સ્થાનિકોમાં ફફડાટ. ગિરનાર જંગલ વિસ્તારની નજીક આવેલા રહેણાંક વિસ્તારોમાં મોડી રાત્રે સાથે સાત જેટલા સિંહોનું ટોળું બિંદાસ્ત આંટાફેરા મારતું જોવા મળતા સ્થાનિકોમાં ભય અને કુતૂહલનો માહોલ સર્જાયો છે. આ ઘટના ગત મોડી રાત્રિ દરમિયાન બની હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સિંહોનું આ મોટું ટોળું શેરીઓ અને જાહેર માર્ગો પર લટાર મારી રહ્યું છે. જંગલ વિસ્તારની નજીક આવેલા બિલખા રોડ પર અવારનવાર સિંહોની અવરજવર જોવા મળે છે, પરંતુ એક સાથે સાત સિંહોનો પ્રવેશ ચિંતાનો વિષય બન્યો છે. સિંહોની સંખ્યામાં વધારો, ટોળું હવે મોટું થયું. વન વિભાગના અધિકારી સાથે આ મામલે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ સિંહોનું ટોળું છેલ્લા 2 વર્ષથી જંગલ નજીકના વિસ્તારોમાં આંટાફેરા મારતું જોવા મળતું હતું. 2 વર્ષ પહેલા આ સિંહોના બચ્ચા નાના હતા, જે હવે સમય જતા મોટા થયા છે. હાલ આ ટોળામાં અંદાજે 2-2 વર્ષના સિંહોનો સમાવેશ થાય છે, જે હવે પરિવાર સાથે જંગલ નજીકના રેવન્યુ વિસ્તારમાં વારંવાર લટાર મારી રહ્યા છે. આ ટોળું 2025ની વસ્તી ગણતરીમાં ગિરનાર જંગલમાં સિંહની વધેલી સંખ્યામાંનું એક હોવાનું પણ જાણવા મળ્યું છે. સિંહોનું આ ટોળું ઘણીવાર શિકારની શોધમાં જંગલ વિસ્તાર છોડીને રહેણાંક અને રેવન્યુ વિસ્તારમાં આવી ચડે છે. રેલવે ટ્રેક પર આરામ ફરમાવતા સિંહનો વિડીયો થયો હતો વાયરલ. જૂનાગઢ વિસ્તારમાં સિંહોની વધતી અવરજવરના બનાવો સતત સામે આવી રહ્યા છે. 2 દિવસ પહેલા જ સિંહોનું એક ટોળું શહેર નજીક આવેલા રેલવે ટ્રેક પર આરામ ફરમાવી રહ્યું હોવાનો વિડીયો એક રાહદારીએ કેમેરામાં કેદ કર્યો હતો, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. બિલખા રોડ પર પણ અગાઉ સિંહોના આંટાફેરાના અનેક વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે, ત્યારે એકી સાથે સાત સિંહોનું રાત્રિના સમયે રહેણાંક વિસ્તારમાં પ્રવેશવું લોકોમાં ડરની લાગણી પેદા કરી રહ્યું છે. સ્થાનિકો રાત્રે બહાર નીકળવામાં પણ ડર અનુભવી રહ્યા છે. વન વિભાગ સતર્ક, સલામત સ્થળે ખસેડવાની કામગીરી ચાલુ. વારંવાર શહેરી વિસ્તારમાં આવી ચડતા સિંહ અને દીપડા જેવા હિંસક પ્રાણીઓને કારણે વન વિભાગની કામગીરી વધી ગઈ છે. વન વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે તેમને આ સિંહોના રહેણાંક વિસ્તારમાં ઘૂસવાની જાણ થતાં જ વન વિભાગની ટીમ તાત્કાલિક જગ્યાએ પહોંચે છે. વન વિભાગ દ્વારા આ સિંહોને ટ્રેક કરીને તેમને યોગ્ય અને સલામત સ્થળે જંગલમાં ખસેડવાની કામગીરી સમયાંતરે હાથ ધરવામાં આવે છે, જેથી માનવ વસાહત અને વન્ય પ્રાણીઓ વચ્ચેનો સંઘર્ષ ટાળી શકાય. ડુપ્લિકેટ નંબર લગાવેલી બે બસ પકડાઈ. મેંદરડામાં એક જ નંબર પ્લેટવાળી બે લક્ઝરી બસ જપ્ત. ક્રાઇમ બ્રાન્ચે ટ્રાવેલ્સ માલિકની ધરપકડ કરી, 50 લાખનો મુદ્દામાલ કબજે. જૂનાગઢ જિલ્લામાં શંકાસ્પદ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવા પોલીસે સઘન વાહન ચેકિંગ હાથ ધર્યું છે. જૂનાગઢ રેન્જ આઈજી નિલેશ જાજડિયા અને એસપી સુબોધ ઓડેદરાની સૂચનાના આધારે ક્રાઇમ બ્રાન્ચે મેંદરડા વિસ્તારમાં એક મોટી કાર્યવાહી કરીને ડુપ્લિકેટ નંબર પ્લેટવાળી બે લક્ઝરી બસ પકડી પાડી છે અને બસ માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે.
બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ એમ પટેલ દ્વારા તાલુકાઓમાં પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું હતું. તે સમયે ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ જાદવભાઈ સુવાને ચોક્કસ બાતમી મળી હતી કે મેંદરડાથી સાસણ તરફ જતા રોડ પર મેંદરડાથી બહાર નીકળતા એક લક્ઝરી બસના ગેરેજમાં શ્રી મહાલક્ષ્મી ટ્રાવેલ્સ નામની બે બસમાં એક સરખી રજિસ્ટ્રેશન નંબર પ્લેટ લગાવાયેલી છે. આ હકીકતના આધારે પોલીસે તાત્કાલિક સ્થળ પર તપાસ હાથ ધરી હતી.